ભર ઉનાળે લખપતનું બેખડા ગામ તરસ્યું. લખપત તાલુકામાં પાણીની તંગીના કારણે લોકોની સ્થિતિ સતત વણસી રહી છે. તાલુકાના બેખડા ગામે છેલ્લા 10 દિવસથી પીવાના પાણીનું એક ટીપું પણ ન મળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. આ વિશેની રજૂઆત બાદ પાણી પુરવઠા તંત્ર દ્વારા બેખડા ગામે પાણીનું ટેન્કર મોકલવામાં આવતા ગામના તમામ વર્ગના નાના મોટા તમામ લોકોએ પાણી ભરવા રીતસરની પડાપડી કરી મૂકી હતી. પાણી મેળવવા બાળકો પાણીના ટાંકા ઉપર ચડી જઈ પાણી ભરતા જોવા મળ્યા હતા. આ દ્રશ્યોથી જિલ્લામાં 100% નલ સે જલ યોજનાનો છેદ ઉડતો જોઈ શકાયો હતો.
નમસ્કાર સાહેબ, બેખડા ગામથી અરબભાઈ બોલું. સાહેબ, બેખડા ગામે 6 તારીખથી પહેલાં પાણી આવેલો હતો. અત્યારે 11 તારીખ થઈ છે. 11 તારીખમાં 2 વાગે ટેન્કર આવ્યો છે. એના અમે ફોટા પાડી ને બધા મીડિયા પર દીધેલા છે, કશ્મીરમાં દીધા છે, બે ભાસ્કરમાં દીધા છે. પહેલાં તો અમે પાણી પુરવઠા કચેરી રજૂઆત કરી હતી, સરપંચને રજૂઆત કરી હતી, મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી, પરંતુ હજી સુધી એની કાંઈ તપાસ નથી થઈ, નથી અમને પાણી પૂરતો મળેલો. અમારી એ માંગ છે એને જોગ્ય તપાસ થાય ને પૂરતો પાણી મળે ગામને, એ અમને આશા છે. સરકારને નમ્ર અપીલ છે. અમે આશા રાખી ને બેઠા છો પીવા માટે. ખાવાનું છે પણ પીવાનું નથી સાહેબ. બેખડા ગામમાં એટલી તકલીફ પાણીની સાહેબ, તો તમે તપાસ કરો એમાં શું પ્રોબ્લેમ છે. ગામ લોકોનું વાંક છે કે પાણી કર્મચારીનું વાંક છે કે પાણી પુરવઠા કચેરીનું વાંક છે કે સરપંચનું છે, એ તો તપાસ થાય ત્યારે ખબર પડે ને. 1500 વસ્તી છે સાહેબ, 5-5 6-6 દિવસ પાણી ના આવે. આજુબાજુમાં તો કોઈ પાણી નથી, નકર તમે ભરી આવો. સાહેબ, અમારી તો ગંભીર પરિસ્થિતિ છે. ખાવાનું 2-2 દિવસ નથી બનાવતા, પાણી નહોતું આવતું, તો હવે શું કરવાનું સાહેબ? નમ્ર અપીલ છે સરકાર માટે, તેની યોગ્ય તપાસ થાય ને અમને પૂરો પાણી આપે સરકાર, એ અમારી નમ્ર અપીલ છે.